નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આળસુ અધિકારીઓની હવે ખેર નથી. કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને મોટી ચેતવણી આપી છે. કેન્દ્રીય ઓફિસે મોડા પહોંચતા કર્મચારીઓ સામે લાલ આંખ કરી છે. કેન્દ્ર સરકારે આપેલા આદેશ પ્રમાણે દરેક કર્મચારીઓને મોડામાં મોડી નવ વાગ્યાને પંદર મિનિટ સુધીમાં ઓફિસમાં પોતાની હાજરી નોંધાવવી પડશે. જો કર્મચારી સવા નવ વાગ્યા સુધી ઓફિસમાં નહીં આવે તો હાફ ડે ગણવામાં આવશે. તે ઉપરાંત કોરોનાના લીધે બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ બંધ કરાયો હતો, તેને શરૂ કરવા આદેશ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ભારે વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણીને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે વરસી શકે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. જ્યારે રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જોકે ખાસ કરીને બપોર બાદથી લઈને સાંજ સુધીમાં રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તેલંગાણામાં ચાલીસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બોલ્યા, અમે જે કહ્યું એ કરી બતાવ્યું. તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું એ કરી બતાવ્યું, આજ અમારી નિયત છે. જોકે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ખેડૂતો માટે બે લાખ રૂપિયાની લોન માફી ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. અગિયાર ડિસેમ્બર બે હજાર અઢારથી લઈને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે જે ખેડૂતોએ બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને સંપૂર્ણ માફ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો થશે જેલ.
અમદાવાદ શહેરમાં દસ દિવસ મેગા ડ્રાઈવ યોજવામાં આવશે. તમામ વાહનોને પકડીને એફઆઈઆર થશે. પોલીસ સ્ટેશનમાંથી જામીન પણ લેવા પડશે. જોકે સુરત બાદ હવે અમદાવાદ અને વડોદરા જેવા સિટીમાં પણ પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે લાલ આંખ કરવામાં આવી છે. રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે કડક કાર્યવાહી થશે. અમદાવાદ પોલીસની રોંગ ડ્રાઈવ કામગીરી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં પોલીસ બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી આ ડ્રાઈવ યોજશે. રોંગ સાઈડ જનારને દંડ નહીં પણ તેની સામે ફરિયાદ દાખલ થશે અને જામીન પણ આપવા પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૌચરની જમીન ઉદ્યોગોને પધરાવી, અઠ્યાવીસો ગામ ગૌચર વિહોણા. ગુજરાત સરકારે ઔદ્યોગિક વિકાસના નામે છેલ્લા બે વર્ષની અંદર એકસો ને ત્રણ પોઈન્ટ એંશી કરોડ ચોરસ મીટર જમીન ઉદ્યોગોને અથવા તો વેચાણથી આપે છે. મહેસૂલ વિભાગ પ્રમાણે બે વર્ષમાં અઢાર લાખ ચોરસ મીટર ગૌચરની જમીન ઉદ્યોગોને વેચી દેવામાં આવી છે, જેને કારણે અઠ્યાવીસો જેટલા ગામ હવે ગૌચર વિહોણા થયા છે. નિયમ છે કે સો ગાયો વચ્ચે ચાલીસ એકર ગૌચર હોવું જોઈએ, પરંતુ નવ હજાર ઓગણત્રીસ ગામોમાં નિયમ કરતાં ઓછું ગૌચર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં ભાજપ તૂટે છે? જવાહર ચાવડા રિસાયા, હવે નવા જૂનીના સંકેત જોવા મળી રહ્યા છે. મારી ઓળખ પર ભાજપે તેમની ઓળખ ગણાવી માંડવિયાને ટાર્ગેટ કરીને તેમણે નિવેદન આપ્યું છે. જોકે જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હતા. જવાહર ચાવડાએ ભાજપના નેતાઓ સામે ખુલ્લેઆમ નારાજગી જાહેર કરી છે. સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ભાજપનો સિમ્બોલ પણ હટાવ્યો છે. જોકે ચાવડાની આ હરકતથી રાજકારણમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. શું તેઓ ઘર વાપસી કરશે? ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે પ્લેટફોર્મની ટિકિટ સસ્તી થશે. આમ જનતાને રાહત આપતા જીએસટી કાઉન્સિલે રેલવે પ્લેટફોર્મ ટિકિટને જીએસટીના દાયરા બહાર રાખવાનો નિર્ણય કર્યો છે. જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવતા હવે પ્લેટફોર્મ ટિકિટ સસ્તી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જેલમાં બંધ ગોંડલના બીજેપી એમએલએના પુત્રની જામીન અરજીનો પોલીસે ઉગ્ર વિરોધ કર્યો છે. જૂનાગઢના દલિત યુવાનના મામલે જેલમાં બંધ એવા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા સહિતના પાંચ આરોપીઓએ જેલમાંથી મુક્ત થવા અત્રેની કોર્ટમાં જામીન અરજી કરી છે. જે આરોપીઓને જામીન ના મળે તે માટે પોલીસે કોર્ટ સમક્ષ ચૌદ મુદ્દાઓનું એક સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં અત્યાર સુધીની તપાસ કોર્ટ સમક્ષ મૂક્યો છે, જેમાં અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. જોકે ગણેશ સહિતના આરોપીઓ જામીન પર છૂટશે તો ફરીથી ગુના આચરશે અને કાયદાનો ડર ના હોય તેમ જનતામાં રોફ જમાવવા કૃત્ય આચર્યું તેવું પણ ખુલાસામાં સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદ અંગે અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે.
અમદાવાદમાં પણ વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે. જોકે ક્યાંક એક ઇંચ તો કાંઠાના ભાગોમાં વધુ વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં તે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ક્યાંક પાંચ ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. જોકે કેટલાક ભાગમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. બધે જ વાવણી લાયક વરસાદ થાય તેવું કહી ના શકાય તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિકાંડ મુદ્દે રાહુલ ગાંધીએ પીડિત સાથે વાત કરીને આશ્વાસન આપ્યું. રાહુલ ગાંધીએ રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો સાથે વાત કરી હતી. ઝૂમ મિટિંગ દ્વારા રાહુલ ગાંધીએ પીડિત પરિવારના દર્દ સાંભળ્યા હતા. રાહુલ ગાંધીએ આ દરમિયાન પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. આ ઉપરાંત પીડિત પરિવારોને ન્યાયની લડાઈમાં છેલ્લે સુધી સાથ આપવાની બાહેધરી આપી છે. જોકે રાહુલ ગાંધીએ આ પ્રશ્નને લોકસભામાં ઉઠાવવાની પણ વાત કહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી યોજનાના નામે પર્સનલ વિગતો આપતા પહેલા ચેતી જજો. સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા અપીલ કરી છે. જોકે ફ્રોડ અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના નમોશ્રી યોજનાના નામે ફોન આવે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. લેભાગુ તત્વો દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાના નામે બેંકની વિગતો માંગવામાં આવે છે, જેથી ફ્રોડ થતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના જખો પાસેથી ફરી એક વખત ડ્રગ્સ ઝડપાયું છે. બીએસએફ દ્વારા સર્ચ ઓપરેશનમાં શંકાસ્પદ દવાઓના દસ પેકેટો જપ્ત કર્યા. બીએસએફે જખો કિનારેથી છેલ્લા આઠ દિવસમાં શંકાસ્પદ દવાઓના એકસો ઓગણચાલીસ પેકેટો જપ્ત કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અઢારમી લોકસભાનું ચોમાસું સત્ર સોમવારથી શરૂ થશે. નવ નિર્વાચિત લોકસભા સભ્યો શપથ લેશે. છવ્વીસ જૂનના રોજ લોકસભાના નવા અધ્યક્ષની ચૂંટણી યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સત્યાવીસ જૂનના રોજ બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટ પીજીની પ્રવેશ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આજે યોજાનારી નીટ પીજીની પ્રવેશ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. પરીક્ષાના એક દિવસ પહેલાં એટલે કે બાવીસ જૂનના રોજ આરોગ્ય મંત્રાલય અને નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને આ નિર્ણય લીધો હતો. અખબારી યાદી મુજબ આરોગ્ય મંત્રાલય નીટ પીજી પ્રવેશ પરીક્ષાની સમગ્ર પ્રક્રિયાને નજીકથી સમજશે અને તેનું મૂલ્યાંકન કરશે. તેથી આજની આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાંગ્લાદેશ સામે ભારતનો પચાસ રને શાનદાર વિજય થયો છે.
વેસ્ટ ઇન્ડિઝમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સુપર આઠ રાઉન્ડમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ગઈકાલે મુકાબલો હતો, જેમાં ભારતીય ટીમે તોફાની બેટિંગ અને શાનદાર બોલિંગના આધારે ઐતિહાસિક જીત હાંસલ કરી છે. વિવિયન રિચર્ડ્સ સ્ટેડિયમમાં રમાયેલ મેચમાં બાંગ્લાદેશે ટોસ જીત્યો હતો. ભારતે પહેલાં બેટિંગ કરતા ધુઆધાર એકસો છન્નું રન ફટકાર્યા હતા. ભારતીય ટીમ તરફથી હાર્દિક પાંડ્યાએ પચાસ રન ફટકાર્યા હતા, જ્યારે કુલદીપ યાદવે ત્રણ વિકેટો ખેરવી હતી. નોંધનીય છે કે આ જીત બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના સેમીફાઇનલમાં પણ ભારતની એન્ટ્રી પાકી મનાઈ રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.